બધાએ રડી રડીને ઘરને સમસાન કરી દીધું, મારા કંગન તોડીને માએ સિંદૂર ભૂસી દીધું, સાજન તું ક્યારે આવીશ... તારો ગુનો શું? તને ઊંઘમાં બાંધ્યો હતો, લોકોએ આજુબાજુ ઘેરો ઘાલ્યો હતો, સાજન તું ક્યારે આવીશ... તું સૂતો હતો અને લોકો તને લઈ ગયા, ઘડિયાળમાં સાંજના 5 થઈ ગયા, સાજન તું ક્યારે આવીશ... તું આવીશ ત્યારે મારી સાથે હસતો હોઈશ, બપોરે બા કહેતા તું બળી ગયો હોઈશ, સાજન તું ક્યારે આવીશ... આ બાળકો પપ્પા પપ્પાની બૂમો પાડે છે, હવે તો મારું કાળજું ડરથી હાલે છે, સાજન તું ક્યારે આવીશ... મારા હાથ તને ગળે મળવા ખોલવાની નથી, તું આવીશ ત્યારે હું તને બોલવાની નથી, સાજન તું ક્યારે આવીશ... આટલા પ્રેમ પછી પણ રાહ જોવડાવીશ, સાજન તું મને આમ રડાવીશ, સાજન તું ક્યારે આવીશ...